નમસ્કાર મિત્રો, તમારા બધાનું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, આ છે વિશ્વની સૌથી અમીર રાશિ. વર્ષ 2026થી વર્ષ 2050 સુધી આ રાશિવાળાઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. હા મિત્રો, ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંથી આ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી હવે આ રાશિવાળાઓ માટે વર્ષ 2026થી વર્ષ 2050 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. હા મિત્રો, આ સમયગાળામાં આ રાશિવાળાઓને ભગવાન શનિદેવના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓ, મોટા મોટા લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે, જેના માટે ભગવાન શનિદેવના આશીર્વાદથી વર્ષ 2026થી વર્ષ 2050 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે? આ સમયમાં આ રાશિવાળાઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. આ વિડીયોમાં અમે તમને આજ કેટલીક ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે વિસ્તારથી જણાવવાના છીએ, તેથી તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. આ વિડીયોને બિલકુલ મિસ ન કરો, કારણ કે આ વિડીયો આ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા તમારા બધા પાસેથી વિનંતી છે કે ભગવાન શનિદેવના સાચા ભક્ત આ વિડીયોને એક લાઇક જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો, જેથી ભગવાન શનિદેવનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. જે લોકો આ ચેનલ પર નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂર પ્રેસ કરો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો. હા મિત્રો, ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે, જેના માટે ભગવાન શનિદેવના આશીર્વાદથી વર્ષ 2026થી વર્ષ 2050 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે અને આ સમયમાં આ રાશિવાળાઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંથી એક નામ ભગવાન શનિદેવનું પણ આવે છે. ભગવાન શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ અનુચિત કાર્ય કરનારાઓને સમયસર દંડ પણ આપે છે. શનિદેવ સૂર્યપુત્ર છે અને કર્મફળના દાતા છે. તમને જણાવી દઈએ કે મોક્ષ પ્રદાન કરનાર ભગવાન શનિદેવ જ છે. શનિદેવ સૂર્યપુત્ર અને કર્મફળના દાતા માનવામાં આવે છે અને તમને જણાવી દઈએ કે મોક્ષ પ્રદાન કરનાર એકમાત્ર ભગવાન શનિદેવ જ છે. શનિદેવને લઈને ઘણા લોકોમાં ગભરાટ રહે છે, પરંતુ સાચી વાત તો એ છે કે શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને તમામ પ્રાણીઓ સાથે યોગ્ય ન્યાય કરે છે. શનિદેવની કૃપા જે વ્યક્તિ પર પડી જાય તેના પર કોઈ પણ પ્રકારની પરેશાની આવતી નથી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, તેમને જ ભગવાન શનિદેવ દંડ આપે છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવની કૃપાથી 12 રાશિઓમાંથી કેટલીક રાશિવાળાઓની કિસ્મત ચમકવાની છે. તમને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવ આ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી હવે આ રાશિવાળાઓ માટે વર્ષ 2026થી વર્ષ 2050 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જે રાશિવાળાઓના જીવનમાં કોઈ પણ પ્રકારની કોઈ કમી રહેવાની નથી. તમને જણાવી દઈએ કે તે રાશિવાળાઓના જીવનમાં કોઈ પણ પ્રકારની કોઈ કમી રહેવાની નથી. ભગવાન શનિદેવ તે રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન છે. ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ મીટવાના છે અને આ રાશિવાળાઓને વર્ષ 2026થી વર્ષ 2050 સુધીના સમયમાં મોટી મોટી ખુશખબરીઓ મળવાની છે. હા મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ, જેના પર ભગવાન શનિદેવની કૃપા વર્ષ 2026થી વર્ષ 2050 સુધીના સમયમાં રહેવાની છે. આ ભાગ્યશાળી રાશિઓમાંથી પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે વર્ષ 2026થી વર્ષ 2050 સુધીનો સમય અત્યંત શુભ સમય રહેવાનો છે. ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ મીટવાના છે અને આ સમયમાં તમને વધુ ધન લાભ મળવાનો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ભગવાન શનિદેવ તમારું જીવન હવે ખુશીઓથી ભરી દેશે. તમે દરેક મુશ્કેલીનો સામનો કરી શકશો અને તમે તમારા જીવનમાં સફળતા મેળવશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારું જીવન ખૂબ જ સુખમય બનશે. સાથે સાથે તમને મનચાહી નોકરી પ્રાપ્ત થશે. તમને ચારે તરફથી ખુશખબરી જ ખુશખબરી આવશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. વાહન પ્રાપ્તિના અનેક યોગ મેષ રાશિવાળાઓ માટે આ સમયમાં બનશે, જેનાથી આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય કહી શકાય. હા મિત્રો, આ લિસ્ટમાં આગલી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે વર્ષ 2026થી વર્ષ 2050 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. આ સમયમાં જબરદસ્ત સંયોગ બની રહ્યો છે, જેના કારણે તમારા માટે આ સમય ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે આ સમયમાં તમારી મુલાકાત કોઈ એવી વ્યક્તિ સાથે થઈ શકે છે જે તમારા જીવનની દશા જ બદલી નાખશે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવશે. તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. ભગવાન શનિદેવ તમારા પર સૌથી વધુ મહેરબાન રહેવાના છે. તમારી કિસ્મતમાં હવે એવો બદલાવ આવશે કે તમને દરેક જગ્યાએથી લાભ જ લાભ મળશે. સાથે સાથે વિદેશ જઈને તમે વ્યવસાય કરી શકો છો અથવા અભ્યાસ કરી શકો છો. એટલે કે જે સપનું તમે સંજોગ કરી રાખ્યું હતું તે સપનું વિદેશ જવાનું પૂરું થઈ શકે છે, કારણ કે આ સમયમાં સિંહ રાશિવાળાઓની કિસ્મત તમને પૂરો સાથ આપશે. આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. તમારી કુંડળીમાં જબરદસ્ત સંયોગ બની રહ્યો છે, જેનાથી ભગવાન શનિદેવની કૃપાથી વર્ષ 2026થી વર્ષ 2050 સુધીના સમયમાં અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓ મળશે.
આ લિસ્ટમાં આગલી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે વર્ષ 2026થી વર્ષ 2050 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી જ તમને ચારે તરફથી લાભ જ લાભ મળશે. સાથે સાથે તમારા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ વધશે અને પૈસા વધશે, જેનાથી તમને આર્થિક ફાયદો થશે. જે કાર્ય ચાલી રહ્યું છે તેમાંથી પણ ફાયદો થશે. જો તમારું કોઈ કર્જ ચાલી રહ્યું હોય તો તે કર્જમાંથી છુટકારો મળી શકે છે. જલ્દીથી જલ્દી આ યોગ બની રહ્યો છે. સાથે સાથે તમે આ સમયમાં કોઈ નવું કામ પણ શરૂ કરી શકો છો, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને સાથે સાથે તમને ચારે તરફથી આર્થિક લાભ મળશે. જે લોકો વેપારી છે તેમને વેપારમાં વધુ મુનાફો થશે. તેમનો વેપાર દિવસ દુગણો રાત ચોગણો તરક્કી કરશે. સાથે સાથે તમે જલ્દીથી જલ્દી નવું મકાન પણ ખરીદી શકો છો. આની પણ સંભાવનાઓ બની રહી છે. કહેવું ખોટું નહીં કે કન્યા રાશિવાળાઓ પર ભગવાન શનિદેવ વર્ષ 2026થી વર્ષ 2050 સુધીના સમયમાં સૌથી વધુ પ્રસન્ન રહેશે, જેનાથી આ સમય તમારા માટે અત્યંત લાભકારી સમય કહી શકાય. હા મિત્રો, આ લિસ્ટમાં આગલી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે વર્ષ 2026થી વર્ષ 2050 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી જ તમને ચારે તરફથી લાભ જ લાભ મળશે. સાથે સાથે તમે જો કર્જ લીધું હોય તો તે કર્જમાંથી જલ્દીથી જલ્દી છુટકારો મળી શકે છે. આની સાથે તમે અગાઉ કરેલી મહેનતનું પરિણામ હવે તમારી સામે આવશે. વ્યવસાયમાં તમારી યોગ્યતાનું પ્રદર્શન બધા જોશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે તમે દિવસ દુગણી રાત ચોગણી તરક્કી કરશો. વેપારમાં લાભ થશે, સમાજમાં તમારું માન સન્માન વધશે. સાથે સાથે તમારા મિત્રો તમને પૂરો સહયોગ આપશે. હા મિત્રો, તમારી કુંડળીમાં જબરદસ્ત યોગ છે, જેનાથી આ સમય તુલા રાશિવાળાઓ માટે ખૂબ જ લાભપ્રદ સમય રહેવાનો છે. સમયનો પૂરો લાભ ઉઠાવો. હા મિત્રો, આ લિસ્ટમાં આગલી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે વર્ષ 2026થી વર્ષ 2050 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. કુંભ રાશિવાળાઓ, તમારા જીવનમાં આ સમયથી કોઈ નવો બદલાવ આવશે, જેનાથી તમારું જીવન ખૂબ જ સુખમય અને આનંદમય રહેશે. તમે ખૂબ જલ્દી નવું મકાન પણ ખરીદી શકો છો. તમને તમામ પ્રકારની આર્થિક સમસ્યાઓમાંથી છુટકારો મળવાનો છે. વેપારીઓ માટે આ સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમને વધુ લાભ આપનારો સમય રહેશે. અચાનક ધન લાભના યોગ પણ બનશે, કારણ કે આ સમય પૂર્ણ રૂપે આર્થિક બાજીથી કુંભ રાશિવાળાઓ માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને ચારે તરફથી સુખ સુવિધાઓની પ્રાપ્તિ થશે. સાથે સાથે તમારા તમામ કાર્ય પૂરા થશે અને તમને જણાવી દઈએ કે આ સમયમાં તમારી મુલાકાત કોઈ એવી વ્યક્તિ સાથે થશે જે તમારા સંપૂર્ણ જીવનની દશા જ બદલી નાખશે. આ બધું તમારા માટે ખૂબ જ લાભપ્રદ અને સારું સાબિત થશે.
કુંભ રાશિવાળાઓ, વર્ષ 2026થી વર્ષ 2050 સુધીનો સમય ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર રહેશે. સમયનો પૂરો લાભ ઉઠાવો.
હા મિત્રો, આગલી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે વર્ષ 2026થી વર્ષ 2050 સુધીનો સમય અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓ પ્રાપ્ત કરાવનારો છે. તમને જણાવી દઈએ કે આ સમયમાં મિથુન રાશિવાળાઓને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર આ સમયમાં સૌથી વધુ બની રહેશે, જેનાથી તમારા જીવનના તમામ દુઃખ દર્દ હવે દૂર થશે. સાથે સાથે જો તમે વ્યાપાર કરો છો તો વ્યાપારમાં આ સમયમાં સૌથી વધુ સફળતા મળવાની છે. સાથે સાથે તમને આ સમયમાં મનચાહી નોકરી પણ પ્રાપ્ત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં તમને મોટી કામયાબી મળશે. તમારા જીવનમાં અનેક મોટા મોટા બદલાવ આ સમયમાં જોવા મળશે. આ સમય મિથુન રાશિવાળાઓ માટે ભગવાન શનિદેવની કૃપાથી ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. ચારે તરફથી મોટી મોટી ખુશખબરીઓ આવવાની છે. મિથુન રાશિવાળાઓને આ સમયમાં ખૂબ સારી ખુશખબરીઓ મળશે. સમયનો પૂરો લાભ ઉઠાવો. આ લિસ્ટમાં આગલી ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિવાળાઓને ભગવાન શનિદેવની કૃપાથી વર્ષ 2026થી વર્ષ 2050 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે આ સમયમાં તમને નોકરીના નવા નવા અવસર મળી શકે છે. સાથે સાથે વિદ્યાર્થીઓને ઓછી મહેનતમાં જ સારી નોકરી આ સમયમાં પ્રાપ્ત થઈ શકે છે. સાથે સાથે લવ લાઈફના નજરિયેથી પણ આ સમય સારો રહેશે. તમારું વૈવાહિક જીવન ખૂબ જ સારું રહેશે. સાથે સાથે ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં પણ વધારો થશે. તમારા તમામ કામ આ સમયમાં સફળતાપૂર્વક પૂરા થશે. સાથે સાથે જો તમારું કોઈ રોકાયેલું પૈસો હોય તો તે પણ જલ્દીથી જલ્દી મળવાની સંભાવના છે. આર્થિક દ્રષ્ટિકોણથી આ સમય કર્ક રાશિવાળાઓ માટે ખૂબ જ લાભ આપનારો રહેશે. સમયનો પૂરો લાભ ઉઠાવો. સમયને હાથમાંથી જવા ન દો. ભગવાન શનિદેવની કૃપાથી કર્ક રાશિવાળાઓ પર આ સમય એટલે કે વર્ષ 2026થી વર્ષ 2050 સુધીના સમયમાં સૌથી વધુ ધન વરસવાનું છે. શનિદેવ તમારા પર સૌથી વધુ મહેરબાન રહેશે. હા મિત્રો, આ લિસ્ટમાં આગલી રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે વર્ષ 2026થી વર્ષ 2050 સુધીનો સમય અત્યંત લાભકારી અને ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને જણાવી દઈએ કે તમને દરેક કામમાં સફળતા મળશે. તમને તમારા સહકર્મીઓનો સહયોગ મળી શકે છે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. મોટા બુજુર્ગોનો તમને સારો સુખ પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે મકર રાશિવાળાઓ આ સમયમાં ધનની કમી દૂર થશે. તમને આર્થિક લાભ મળશે. આર્થિક દ્રષ્ટિકોણથી આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. સાથે સાથે મનચાહી નોકરી પણ તમને આ સમયમાં પ્રાપ્ત થઈ શકે છે. જે લોકો સરકારી નોકરી કરે છે તેમને સરકારી નોકરીમાં પ્રમોશન મળી શકે છે, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. તમારી તમામ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થશે.
મકર રાશિવાળાઓ આ સમયમાં પોતાની સફળતાઓના ઝંડા ગાળશે. તમને ચારે તરફથી મોટી મોટી ખુશખબરીઓ મળશે, જેનાથી આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. હા મિત્રો, આ તમામ રાશિઓ ભગવાન શનિદેવના આશીર્વાદથી વર્ષ 2026થી વર્ષ 2050 સુધીના સમયમાં ખુશખબરીઓ લઈને આવશે. આ સમયમાં આ રાશિવાળાઓને અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓ, મોટા મોટા લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ મળશે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, ભગવાન શનિદેવનો આશીર્વાદ તમારા બધાને પ્રાપ્ત થાય. મિત્રો, તમારી પાસે વિનંતી છે કે તમે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખો અને વિડીયોને લાઇક તથા શેર જરૂર કરો.